આગળ વાત કરીએ તો રાજ્યમાં અવારનવાર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી હોવાની ચર્ચા ઉઠે છે અને તે માટે પૂરતા પોલીસ સ્ટાફનો અભાવ જવાબદાર મનાય છે. ત્યારે Arvalli ની મુલાકાતે આવેલા ગાંધીનગરના રેન્જ આઈ.જી હસમુખ પટેલે કહ્યું હતું કે પોલીસની તમામ જગ્યાઓ ટૂંક જ સમયમાં ભરવામાં આવશે. રાજ્યના ઘણા વિસ્તારોની જેમ Arvalli માં પણ પોલીસ સ્ટેશનમાં સ્ટાફની ઘટ જોવા મળે છે. Arvalli ના 6 તાલુકાના પોલીસ સ્ટેશનોમાં હાલ એક જ પીઆઈ ફરજ બજાવે છે, જ્યારે બાકીના પીઆઈની જગ્યા ખાલી છે.
સ્ટાફની હમણાં ભરતી કરવામાં આવી છે અને મને લાગે છે કે 15 એક દિવસમાં એ લોકોને નિમણૂક આપવામાં આવશે અને એમાંથી કેટલાક કર્મચારીઓ Arvalli જિલ્લાને પણ મળશે અને આવનારા સમયમાં પણ વધારે ભરતી કરવાની છે. તમે જોયું કે 500 જેટલા પીએસઆઈની ભરતી માટેની જાહેરાત હમણાં જ આવી છે અને જગ્યાઓ ભરવા માટે સરકાર કાર્યરત છે.
Gandhingar Renj IG હસમુખ પટેલે આજે Arvalli જિલ્લાના Modasa ની મુલાકાત લીધી હતી, જ્યાં તેમણે જિલ્લા પોલીસની પરેડનું નિદર્શન કર્યું હતું. આ પ્રસંગે જિલ્લાના Modasa, ધનસુરા, બાયડ, શામળાજી, મેઘરજ, માલપુર અને ભિલોડા પોલીસ મથકના કર્મચારીઓએ આપાતકાલીન સમયમાં કરવામાં આવતી વિવિધ પ્રવૃત્તિઓનું રેન્જ આઈજી સમક્ષ મોકડ્રીલ કર્યું હતું. આ કાર્યક્રમમાં પોલીસ સ્ટુડન્ટ સ્ટુટના જવાનો પણ હાજર રહ્યા હતા.
Arvalli જિલ્લો બન્યા પછી પહેલીવાર આજે ઇન્સ્પેક્શન પરેડ લેવામાં આવી છે. વાર્ષિક ઇન્સ્પેક્શનનો હેતુ એ છે કે પોલીસની જે જુદી જુદી કાર્યવાહી છે એ કાર્યવાહી ફિલ્ડમાં કરવાની હોય છે, એની ટ્રેનિંગ પોલીસ કર્મચારીઓને મળે એટલા માટે અને એમની ફિઝિકલ ફિટનેસ જળવાઈ રહે એટલે આજે જુદી જુદી આઇટમ કરવામાં આવી, સેરિમોનિયલ કરવામાં આવી, સેરિમોનિયલ પરેડ કરવામાં આવી, પીટી કરવામાં આવી.